ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી, કમોસમી વરસાદ અને માવઠાની સાથે સાથે સક્રિય બનતી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, લાંબા સમયોના વિરામ બાદ હવે પછી હિન્દ મહાસાગરના પેટાળવાળા વિસ્તારમાં મિની વાવાઝોડાનું તોફાની દબાણ વધતું હોય તેમ દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રમાં ખુખાર, મજબૂત અને તોફાની મિની વાવાઝોડાના ભયંકર પટ્ટાઓ ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાવાઝોડાનું ખુખાર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. દરિયાના પેટાળવાળા વિસ્તારમાં સક્રિય બનતી મિની વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીનો ક્ષેત્ર, અરબી સમુદ્રના વિસ્તારની અંદર નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બનતી જોવા મળી રહી છે, જેની અસરોની સાથે હાઈ પ્રેશર અને લો પ્રેશરના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી પણ અત્યારે ભયંકર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પશ્ચિમીય વિક્ષેપ અને અરબી સમુદ્રના તટીય વિસ્તારમાંથી આગળ વધતી નવી યુસીએ સિસ્ટમ એટલે કે અપર એર સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે એક સાથે આ ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. એક સિસ્ટમ બંગાળની ખાડી, બીજી સિસ્ટમ અરબી સમુદ્ર અને ત્રીજી સિસ્ટમ ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ધીમી ગતિએ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે તમે લાઈવ નકશાની અંદર પણ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના ક્ષેત્રથી લઈને અત્યારે ગુજરાતના વિસ્તાર સુધી મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ભયંકર ઘેરાવા અને સિસ્ટમની ભયંકર ઘાતની અસરને લઈને ગુજરાતનું સંપૂર્ણ હવામાન બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમની અસરોને જોતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના પલટાઓને લઈને ખાસ આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે લેહ લદાખના વિસ્તારથી લાહોર અને ઉત્તર ભારતની અંદર હિમાલયના ક્ષેત્રથી કાશ્મીરના વિસ્તારની અંદર -16 ડિગ્રીથી લઈને -25 ડિગ્રી સેલ્સિયસ અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં હાડ થીજવતી ભયંકર કડકડતી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી આ સિસ્ટમની ઘાતની અસરો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી દિશા બદલી અને મોટા વળાંક લઈને ગુજરાતની અંદર અસર દર્શાવવા માટે આ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ભર શિયાળા દરમિયાન ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ હવે પછી ગુજરાતની અંદર સક્રિય બનીને અસરો દર્શાવતા હોય તેમ ગુજરાતની અંદર કચ્છનો ક્ષેત્ર, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હાલ ભર શિયાળા દરમિયાન મોટા પલટાવની સાથે માવઠાને લઈને મોટું સંકટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ તોફાની પવનોની દિશાઓ બદલાતી જોવા મળી રહી છે. એક બાજુ અરબી સમુદ્રનો ભેજયુક્ત પવન, બંગાળની ખાડીના તોફાની પવનો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આવતા ભેજયુક્ત પવન, ઈરાન, પાકિસ્તાન અને ઓમાનના વિસ્તારમાંથી પણ ઠંડા પવનો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. અને હાલ ગુજરાતની અંદર 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ દર્શાવવામાં આવી રહી છે. આમ હવે સિસ્ટમની ભયંકર અસરો ગુજરાત ઉપર પોતાનું તીવ્ર દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આગામી 24 કલાક કચ્છ માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું તોફાની દબાણ સક્રિય બનવાને લઈને તાજી લેટેસ્ટ આગાહીઓ કરવામાં આવી છે, જેમાં ગાંધીધામ, ખાવડ, રાપર, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર કાળા ડિબાંગ વાદળોને લઈને માવઠાનું સંકટ વધતું હોય તેમ કચ્છના વિસ્તારોની અંદર હળવા વાદળો ઘેરાવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ઉત્તરીય ભારતનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે પછી નવી દિલ્હી, જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારથી લઈને ધીમે ધીમે ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છના વિસ્તારની અંદર પોતાનું દબાણ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આજથી લઈને આગામી 24 તારીખ સુધીની અંદર હવામાનોની અંદર સતત મોટા પલટાઓને લઈને નવી નકોર અને તાજી લેટેસ્ટ આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ટોળાતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાઓને લઈને કમોસમી વરસાદ અને માવઠાને લઈને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ હવે પછી ફરી એકવાર મોટી આગાહીઓ જાહેર કરવામાં આવી છે, જેમાં બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયામાં મોટા વિરામ લીધા બાદ ફરીથી વાદળોના હળવા ઝુંડ સક્રિય બનતા હોય તેમ બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું હળવું દબાણ સક્રિય બનવાને લઈને તાજી લેટેસ્ટ આગાહી આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ સિસ્ટમનું હળવું પરિભ્રમણ આ વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો તીવ્ર બનાવી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર પટ્ટાની અસરને લઈને બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તાર સુધી હાલ અત્યારે યુસીએ એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી આ સિસ્ટમનો ભયંકર ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. જોકે સાથે સાથે ઉત્તરીય ભારતની અંદર કાશ્મીર અને હિમાલયના વિસ્તારોની અંદર હાલ નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બનીને ધીમે ધીમે દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશાઓ બદલીને મોટો વળાંક લઈને આગળ વધી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ડબલ એટલે કે બેવડ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે.
જેમાં વહેલી સવારની રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન રાજ્યની અંદર હળવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જેમ જેમ સિસ્ટમની અંદર મોટા પલટાવ આવશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે પછી માવઠાના સંકટને લઈને પણ ગુજરાત માટે તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી હાલ ગુજરાત રાજ્ય માટે દર્શાવી દેવામાં આવી રહી છે. અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર જેમાં પણ 0.9 કિલોમીટરના એરિયાની અંદર હાલ તોફાની દબાણ વધારતું હોય તેમ અનેક વિસ્તારની અંદર અરબી સમુદ્રની અંદર ફરી એકવાર હળવું તોફાન સક્રિય બનવાની સાથે દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં લાંબા સમયના વિરામ બાદ હવે પછી નવાજૂની થવાને લઈને તાજી લેટેસ્ટ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ગુજરાતની અંદર ફરી એકવાર માવઠાના મોટા એંધાણ જોવા મળી રહ્યા છે. કચ્છનો વિસ્તાર, બનાસકાંઠાના ક્ષેત્ર અને પાટણના વિસ્તારોમાં કમોસમી વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ભયંકર મોટાને ખુખાર મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. તટીય ક્ષેત્રની અંદર હાલ અત્યારે તોફાની પવનોની ભયંકર લહેરો ઉઠતી જોવા મળી રહી છે. દરિયો બે કાબુ બનીને પોતાની ભયંકર અસર દર્શાવતો હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હાલ પોતાનું ભયંકર જોર અને દબાણ દર્શાવી રહેલો દરિયો જોવા મળી રહ્યો છે. હાલ રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે અને વહેલી સવાર દરમિયાન ઠંડી તો બપોર દરમિયાન ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી 2થી 4 દિવસ સુધી ગુજરાતના વાતાવરણની અંદર પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ તો કેટલાક વિસ્તારમાં માવઠાની વકીઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કચ્છના ક્ષેત્ર, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદને લઈને નવી નકોરને તાજી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હાલ અત્યારે ફરી એકવાર તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે આ સિસ્ટમનો ભર શિયાળા દરમિયાન કાળો કહેર જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, કચ્છના ક્ષેત્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા એલર્ટની અંદર હાલ સક્રિય બનતી નવી પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને વાતાવરણની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે.
જેની અસરોને લઈને કચ્છ, બનાસકાંઠા, પાટણના જિલ્લામાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર અસર દર્શાવતું જોવા મળી શકે છે, જેના પગલે હાલ અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ તમે જોઈ શકો છો, ત્રણ ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જોર વધતું હોય તેમ બંગાળની ખાડીના ક્ષેત્ર, અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરના વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારમાં બરફવર્ષાની સાથે બરાબરનો હાલ માવઠાનો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યની અંદર ફરી એકવાર ઠંડીનું જોર વધવા અંગે આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારની અંદર ખાસ કરીને કચ્છના ઉત્તરીય ભાગ અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા તેમજ પાટણના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી માહોલ સક્રિય બનવાને લઈને ખાસ આગાહી અને કમોસમી વરસાદને લઈને ખેડૂતોની અંદર ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ ઉપરાંત ઠંડી અંગે આગાહી કરવામાં આવી છે કે આગામી 24 કલાક બાદ રાજ્યની અંદર ભયંકર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. આવનાર 2 દિવસ સુધીની અંદર તાપમાનનો પારો ગગડતો જોવા મળી શકે છે. વાતાવરણની અંદર થનાર ફેરફાર અને પવનની ગતિને ધ્યાનમાં રાખતા તંત્ર દ્વારા માછીમારોને પણ ખાસ કરીને 2 દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે સ્પષ્ટ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ લાંબા સમયના વિરામ બાદ દરિયાના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર સક્રિય બનતી તોફાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે હવે પછી ગુજરાતનું હવામાન બદલાતું હોય તેમ ઓચિંતાના મોટા પલટાવોની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.